પૂજ્ય શશી બાપુને વિનંતી કરીશ કે આપણે સૌને આશીર્વચનો પાઠવે પૂજ્ય શશી બાપુ.
સીતાનાથ સમારંભામ રામાનંદાર્ય મધ્યમામ અસ્મદાચાર્ય પર્યંતામ વંદે ગુરુ પરંપરામ, વંદે ગુરુ પરંપરામ. પરમ પૂજ્ય બાલકૃષ્ણ બાપુનો આજે ભદ્રોત્સવ છે. ભદ્ર એટલે કલ્યાણ. આ કલ્યાણનો માર્ગ છે, બધાના માટે કલ્યાણ. એક સાધુ છે ને, સાધુ એ કોઈ દિવસ પોતાનું ન ઈચ્છે, સર્વનું કલ્યાણ થાય એટલા માટે થઈને આવા ભદ્રોત્સવનો કાર્યક્રમ યોજાય છે. આપ સૌને મારી એક નમ્ર વિનંતી છે, બધા પરમાત્માના નામનું સ્મરણ ન કરતા હો તો ટેવ પાડજો. હરિનામની સ્મરણ કરવાની ટેવ છે ને, એ આપણી ટેવ કહેવાય, બાકી બીજી બધી કુટેવો છે. એટલે પરમાત્માનું નામ સ્મરણ કરવાની ટેવ પાડજો. 2 મિનિટ આપણે પરમાત્માના નામનું સ્મરણ કરીએ. જય સિયારામ. શ્રી રામ જય રામ જય જય રામ. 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 નામ સ્મરણ આપણે પૂજ્ય બાલકૃષ્ણ બાપુના ચરણોમાં સમર્પિત કરીએ. બીજું બધું કાંઈ વિશેષ કહેવાની જરૂરિયાત નથી, આપ બધા જાણો જ છો. પરમાત્માના નામનું સ્મરણ કરવાની ટેવ પાડજો બધાય. સતત નામ સ્મરણ કરવાથી આપણા બધાય પાપો અને આપણી દિવ્યતા પ્રગટ થાય છે. એટલા માટે બધાએ સ્મરણ કરવાનું ટેવ પાડવાની. અસ્તુ, જય સિયારામ.
Hare Krishna Hare Krishna Krishna Krishna.